જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું કર્જ અને દેવામાંથી મુક્તિ મેળવવા માટેનો ચૈત્ર માસમાં કરવાનો એક ખાસ ઉપાય, જેનું વર્ણન શાસ્ત્રોમાં કરેલું છે અને કહ્યું છે કે ચૈત્ર માસમાં જો વ્રત, જપ, તપ, ઉપવાસ ન થઈ શકે તો આ ઉપાય જરૂર કરી લેજો, જે કરવાથી વ્યક્તિને કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે, તેની 7 પેઢી ધનવાન બને છે, આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે સ્વર્ગને પ્રાપ્ત કરે છે. મિત્રો, આ ઉપાય છે કીડીને કીડીયારું પૂરવાનો. ચૈત્ર માસમાં કીડીને કીડીયારું પૂરવાનું મહાત્મ્ય છે. કહેવાય છે કે ચૈત્ર માસમાં કીડીને કીડીયારું પૂરવાથી વ્યક્તિને કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે, તેના અટકેલા દરેક કાર્યો પૂર્ણ થાય છે, ભાગ્યના આડે આવતા દરેક વિઘ્નો દૂર થાય છે, તેની 7 પેઢી સુખી થાય છે, શ્રીમંત અને ધનવાન થાય છે. કારણ કે ચૈત્ર મહિનો એટલે કીડીને કીડીયારું પૂરવાનો મહિનો કહેવાય છે. ચૈત્ર મહિનો કીડી માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરવાનો મહિનો છે. મિત્રો, આપણે બીજે કશે ન જઈ શકીએ, કશું ન કરી શકીએ, પરંતુ આપણી સોસાયટીમાં કે તેની આસપાસ રહેલા ઝાડ પાસે પોચી માટીમાં કીડીયારું પૂરવાનું પુણ્ય કાર્ય તો કરી જ શકીએ છીએ. બાજરાનો લોટ, રવો, દળેલી સાકર, સફેદ તલ અને તેમાં થોડું ઘી ઉમેરીને કીડીયારું બનાવવામાં આવે છે. એક મુઠ્ઠી કીડીયારું સેંકડો કીડીઓનો ખોરાક બની શકે છે. મિત્રો, સૂકું નાળિયેર લઈ તેમાં અડધે સુધી એક હોલ કરી તેમાં ભેજ વગરનો ગોળ, ખાંડ, ઘી મિક્સ કરી લોટ ભરી જ્યાં કાંટાવાળા વૃક્ષો હોય તેમાં સુરક્ષિત ઊંધા તેમજ ઊંચા ટીંગાડીને પણ કીડીયારું પૂરવાનું સત્કાર્ય કરી શકાય છે. કહેવાય છે કે કીડીને કીડીયારું પૂરવાથી કરજ ઓછું થાય છે, 7 પેઢી શ્રીમંત બને છે. નાળિયેરના કીડિયારાને કારણે કીડીને રોટી અને મકાન બંને મળી રહે છે. નાળિયેરમાં ઉપરથી હોલ પાડીને કોપરામાં કીડીયારું ભરવામાં આવે છે. ત્યારબાદ વૃક્ષની બખોલમાં મૂકતા કીડીઓ તેની અંદરથી ખોરાક તો લે છે, પરંતુ ચોમાસામાં વરસાદથી બચવા તેને આશરો પણ મળે છે. આ રીતે કીડીને રોટી અને મકાન બંને મળી રહે છે અને આપણને અંતરના આશીર્વાદ આપે છે. કહેવાય છે કે જે લોકો નિત્ય કીડીયારું પૂરતા હોય છે તેમને મૃત્યુ પછી સ્વર્ગ મળે છે. આજે પણ ગામડાઓમાં નાની બાળાઓ જ્યારે અલુણા, મોળાકત, જયા પાર્વતી વગેરેનું વ્રત કરે છે ત્યારે તેની પાસે કીડીયારું પુરાવવામાં આવે છે અને કહે છે કે કીડીયારું પૂરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેનું વ્રત ફળે છે અને તેને મનવાંછિત વર પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક મહિનાનું પોતાનું મહત્ત્વ છે, જેમાં કારતક માસ એ સ્નાન દાન કરી પાપનો નાશ કરી પુણ્ય પ્રાપ્ત કરવાનો માસ, માગશર માસમાં ભજન કીર્તન કરી શ્રીહરિને પ્રસન્ન કરવાનો માસ, પોષ માસમાં સૂર્યનારાયણની આરાધના કરી આરોગ્ય અને આયુષ્યની પ્રાપ્તિ કરાવતો માસ, મહામાસ એ માઘ સ્નાન કરી દાન દક્ષિણા આપી પાપમાંથી મુક્તિ મેળવવાનો માસ, ફાગણ માસ એટલે વસંત ઋતુ, જેમાં હોળી, ધૂળેટી જેવા ઉત્સવ ઉજવી મનને આખા વર્ષની આનંદિત ઉર્જા પ્રાપ્ત કરાવતો માસ. એવી જ રીતે ચૈત્ર માસ એટલે નવદુર્ગાની આરાધના કરી નવઈ સિદ્ધિ પ્રાપ્ત કરાવતો માસ તથા ચૈત્ર માસને કીડીયારું પૂરવાનો માસ પણ કહે છે. વૈશાખ માસને પુણ્યનું ભાથું બાંધવાનો માસ કહે છે. જેઠ માસમાં જળનું દાન કરી પુણ્યની પ્રાપ્તિ કરાવતો માસ. અષાઢ માસમાં ગૌરી વ્રત, અલુણા, જયા પાર્વતી જેવા વ્રત થકી મનગમતો ભરથાર, અખંડ સૌભાગ્ય અને સંતાન પ્રાપ્તિ કરાવતો માસ. શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથને રીઝવવાનો માસ. ભાદરવો માસ એટલે પિતૃઓને તર્પણ કરી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરાવતો માસ. આસો માસ એ માતાજીની આરાધના કરી માં નવદુર્ગાની કૃપાને પ્રાપ્ત કરાવતો માસ. આમ દરેક મહિનામાં ચૈત્ર માસને કીડીયારું પૂરવાનો માસ કહે છે. કહેવાય છે કે ચૈત્ર માસમાં કીડીને કીડીયારું પૂરવાથી જેમ ભૂખ્યાને ભોજન મળે અને તે અંતરના આશીર્વાદ આપે છે, તેમ કીડીઓને ખોરાક મળવાથી તે આશીર્વાદ આપે છે. કીડી ભલે સૃષ્ટિનો નાનો જીવ છે, પરંતુ એના આશીર્વાદમાં એવી તાકાત છે કે જે વ્યક્તિને તેના આશીર્વાદ મળી જાય છે તે વ્યક્તિ કર્જ અને દેવામાંથી ધીરે ધીરે મુક્ત થવા લાગે છે. એટલું જ નહીં, તેની 7 પેઢી શ્રીમંત બને છે. મિત્રો, જેની કુંડળીમાં સૂર્યગ્રહ નબળો હોય તેમણે દર રવિવારે ઘઉંનો કરકરો લોટ, તેમાં ખાંડ ઉમેરી કીડીને કીડીયારું પૂરવાથી કુંડળીમાં રહેલા સૂર્યગ્રહ બળવાન બને છે. તેને યશ, કીર્તિ, તેજસ્વીતા પ્રદાન થાય છે. સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, દરેક વ્યક્તિને માથે થોડું ઘણું કર્જ અને દેવું તો હોય જ છે, તો તેમાંથી મુક્તિ મેળવવા માટે ચૈત્ર માસમાં કીડીયારું પૂરવાનું મહાત્મ્ય આપણા શાસ્ત્રોમાં કહેલું છે. આથી જો તમે કર્જ અને દેવામાંથી મુક્તિ મેળવવા માંગો છો તો ચૈત્ર માસ પૂરો થતાં પહેલાં કીડીને કીડીયારું જરૂર પૂરી દેજો. જેમાં નાળિયેરનું કીડીયારું અથવા ઘઉંનો કરકરો લોટ જેમાં ખાંડ ભેળવી યથાશક્તિ મુજબ ઘરની આજુબાજુના ઝાડની બખોલમાં કે વનવગડામાં જઈ કીડીને કીડીયારું પૂરી દેશો તો અવશ્ય તમને કર્જ અને દેવામાંથી મુક્તિ મળશે. તમારી 7 પેઢી ધનવાન બની જશે, તે વાતને કોઈ શંકા નથી. તો મિત્રો, આ હતું ચૈત્ર માસમાં કરવાનો ઉપાય, જેમાં ચૈત્ર માસમાં કીડીને કીડીયારું પૂરવાનું મહાત્મ્ય, જેનું સુંદર વર્ણન તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.